રામ રામ માળી. અમારા ઘરમાં કજિયા કંકાસ બહુ થાય, કજિયા કંકાસ થાય, એકબીજાને બને નહીં. પછી માતાજીનું નિવેદ પ્રસાદ કરવા બેસીએ તો એની પહેલાં ઝઘડા થાય અને પૈસો ટકો ના ટકે. આ આવું બધી તકલીફ છે મારે. હા હા, ઘર કંકાસ.
મને પ્રશ્ન કર્યો કે માં ઘરમાં દુઃખ કજિયા મટતા નથી. જેવો પ્રશ્ન કર્યો કજિયા મટતા નથી, એટલી વારમાં તો સંતની સતી માતા એનું ફેરી દીકરા.
રામ રામ રામ.
સંતની સતી એ તમારી માં છે.
હા માં, હા માં,
પોચ ઘરમાં લાગે,
હા હા માં. પાંચ પાંચ ઘર ખરા, પાંચ ઘર ખરા માં.
પોચ ઘર થાય તમારા. ઈ પોચે ઘરની માં છે.
હા માં,
પોચે ઘર મોને કે ના મોને, પોચે ઘર આજ મને પૂછવા બેઠું નથી. હોમાં તમે બેઠા છો,
હા માં, હા માં, હા માં, હારી માં,
સદીના જવાબદાર વ્યક્તિ છે
હાજી માં,
અને હું કહું છું કે સદીના દીકરા છે.
હા માં,
એકવાર સદીને એકવાર સદીને અપનાવ,
હા માં, હા
હા માં,
એને પાર્ટી પર બેહાડી.
હા માં,
અમે એક સાઉન્ડ માતા આવી છે.
હા માં, હા.
હા માં,
સાઉન્ડ માં તમારી માં થાય કે નહીં?
હા મારી,
રામ રામ.
હા માં, હા હા માં,
આઈ ને હવે તો આઈ ને,
હા માં,
ભલે આઈ, ભલે ભલે આઈ, ભલે. ઈ સાઉન્ડ માનું નામ દીધું ને સાઉન્ડમાં હાજર થઈને તો ઈ તો કેટલો લગાવ સાઉન્ડા પ્રત્યે હશે ત્યારે હાજર.
હા મારી, હા
એમને એમ દેવ હાજર ના થાય કોઈ ખોડીએ, ઈ તો હેતને પ્રેમ હોય ત્યારે.
હા માં, હા હા મારી, પગે લાગુ. હે માં,
રામ.
રામ રામ મારી, રામ રામ.
તે સાઉન્ડ સાઉન્ડ ને હું પ્રશ્ન કરીશ, ક્યારથી તારી ભક્તિ, તારી પૂજા, તારા અખંડ દીવા હાસા ખોટા, અને તું આજ તારી વસ્તી મારી પહા આશા લઈને આવી.
રામ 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 રામ. સાચા પણ કર્યા નહીં માં. હા માં,
હા મારી, હા માં,
સાઉન્ડ બોલી ક્યાંના ઘરમાંથી આના ઘરમાં એક બે ચાર અને દહ વર્ષથી ધીમે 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 પાંચ વર્ષથી વધારી દઉં.
હા માં, હા માં, સાચું માં,
હા માડી, હા હા માં, હા માં,
સાઉન્ડ બોલી કે ઘર બદલ્યા, ઘર
હા હા માં.
હા માડી.
બદલ્યા તારથી આના ઘરમાં દુઃખ દીકરા.
હા માં, હા માં.
હા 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 માં.
ચો બદલ્યા, કઈ જગ્યાએ બદલ્યા, કેવા બદલ્યા એ તો મારો રોમ જોણે.
હા માડી.
પણ સાઉન્ડ માતા આવું બોલી, તમારી સાઉન્ડ કીધું કે ઘર બદલાય એટલે દુઃખ. શું તમને ખબર ખરી?
ના માં.
ના, આ ઘર બદલ્યું
તમે ઘર બદલ્યા કે નહીં?
બદલા માં, બદલા.
માં.
અરે પાંચ વર્ષથી વધારે દુઃખ પડ્યા કે નહીં?
હા હા, પાંચ વર્ષ
હા માં, માં.
સાઉન્ડ બદ અરે એ
કમ્પ્લીટ, પાંચ વર્ષ કમ્પ્લીટ, પાંચ વર્ષમાં.
હા માડી.
કમ્પ્લીટ પાસ વર્ષ ને
હા, કમ્પ્લીટ.
હા માં, હા માં.
ઈ પાંચ વર્ષથી બોલી.
હા માં.
હા હા.
સાઉન્ડ પાંચ વર્ષથી બોલી તો મારા છ વર્ષ બોલાય નહીં.
હા માડી.
અને સાઉન્ડ ઘરની માં બોલતી હોય એનાથી વધારે હું રૂડું દીકરા.
હા માં.
હા માડી, હા માં.
ઘરની માં બોલતી હોય ને ભક્તિવાળી માં બોલતી હોય ને એને એમાંય એમાંય વંશ વધારનાર કુળનો દીવો ઈષ્ટ દેવ બોલતો હોય, કદાચ ખોટું બોલે નહીં.
હા માડી.
હા હા માં.
પણ માધ્યમ હું માતા છું દીકરા.
હા માં, હા માં.
કુળનો દીવો સાઉન્ડ માતા ડાયરેક્ટ તો સીધું બોલતી નથી. એવી તો હું મજબૂરી છે, એવા તો શું કોઈ ગુના કર્યા હશે?
હા માડી.
સાઉન્ડાની મજબૂરી છે કે ગુના કર્યા હશે સાઉન્ડાના?
હા માં.
ધણીને એ ખબર નથી, પણ એ
હા માં.
પછી પૂજા.
મારે ઉકેલ કરવાના દીકરા
હા માડી. હા માં.
નથી. એની હારે હારે સધી તો આઈ આઈને ત્રીજા નંબરે પાછળ આવી તો પીંપળાવાળી મસાણી મેલડી આઈને ઊભી દીકરા.
જય હા માં.
હા માડી, હા માં. સાચું માં.
પીંપળાવાળી મસાણી મેલડી બોલી કે આના ઘરમાં દુઃખ મારું સાઉન્ડા રોકવા વાળી મસાણી મેલડી દીકરા.
હા માડી.
તમારા ઘરમાં પીંપળાનું ઝાડ દીકરા.
હા માં, હાચું માં, હાચું, હાચું, હાચું માં, હાચું.
હા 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 હા
આવી કાળો ધાબળો મસાણી મેલડી અને પીંપળાવાળી મસાણી મેલડી આઈને ઊભી રહી હોય અને એ બોલી કે આ ઘરમાં દુઃખ મારું
હા
હા માડી, હા.
અને મારો પીંપળો એટલે આ ભડશે ને પડછાયા બહુ પડ્યા, ખાવા પીવામાં ભોન રાખ્યા નથી અને આજે મને ગમતું નથી.
હા માં. હા માડી.
હા માં.
એટલે તો એટલે તો સાઉન્ડ માતા રોવે દીકરા. સાઉન્ડ માતા કશું કરી શકતી નથી.
હા માડી.
વાત બધી છોડીને છેલ્લે એ કહીશ, તમારું મોટા મોટું દુઃખ મેં બેહતા જ કહી દીધું. એક તો સધી,
હા માં.
હા માં.
ઈ તો તમારી માં છે, પણ આજ નહીં તો કાલે બુજવી પડશે.
હા હા માં.
હા માડી.
રહી વાત સાઉન્ડની, બીજા નંબરે આવી, ત્રીજા નંબરે મસાણી મેલડી આવી. મસાણી મેલડી બોલી કે હું પીપળાવરી મસાણી મેલડી, અને પીપળવાની જગ્યાએ એ પીપળાવરી માતા.
હા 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 માં.
હવે હવે બીજી કોઈ વાત આવે જ નહીં.
હા હા
પીપળાની વાત આવે એટલે વાત એટલે જ ઊભી રાખી અને એનું સમાધાન કરવું પડે.
હા માડી.
હા હા માં.
જેના ઘરની આગળ અથવા જેના ઘરના, તમારે તો દિવાલમાં ઊભો,
હા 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 હા
હા માં.
દિવાલમાં પીપળો ઊભો કે નહીં?
હા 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 મારી.
હા માં, હાચું
હા
ખગડીને બોલતો ખરા rupal
માં, હાચું, હાચું, હાચું માં.
હારી હારી, હાચું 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 માં,
જોગણી બોલું માતા.
હાચું માં, હાચું.
હાચું.
માં. સાચું સાચું બાથરૂમ મારી તો દિવાલ જ છે.
પીપળો દિવાલ પર
હા માં.
હું મસાણી મેલડી ભારી આવી દીકરા.
હા મારી. હા માં, સાચું માં.
હા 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 માં.
મારા જેવી મેલડી આઈને ઊભી રહી હોય એટલે મારે કાળો ધાબળો, હું ડાયન ડાની ભક્તિની અને મારા દીકરાની પેઢીની માતા અને મારા દીકરાની લાડકી મસાણી મેલડી ઊભી દીકરા.
હા હા હાડી માં.
જ્યાં જ્યાં મસાણી મેલડીના દુઃખ હોય એટલે હું કાળો ધાબળો હાજર થઉં.
હા મારી.
અને એવી કદાચ એવી કદાચ જોગણીઓ હોય, આવી કોઈ શિકોતર માતા હોય, હું રાજભાઈ સુરેલા હાજર થઈ દીકરા.
હા માં.
હા મારી. હા માં, રામ રામ મારી, રામ રામ માં.
તે દુઃખની ખબર પડી ગઈ, પણ હવે મારી પાસે તમે સમાધાન લેવા આવ્યા છો.
હા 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 માં. હા માં. હા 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 મારી.
શું કરીએ તે ઘર પર રેવાય, એ જગાએ રેવાય અને અમારા દુઃખના દાડા દૂર થાય.
હા માં, તમે બતાવો માં.
પણ પણ કદાચ એક ખેતરમાં પચાસ કે સો ફૂટ કે દોઢસો ફૂટ કદાચ પીપળો હોત ને તો રસ્તો બતાવત કે જાય આની પૂજા કરજે અને નિવેશ કરજે અને આટલા પુણ્યદાન કરજે.
હા
હા મારી.
હા માં.
પણ આનો કોઈ વિકલ્પ નથી કે જે ઘરની દિવાલમાં હોય અને એનો કોઈ પૂજા હોય કે એના પૂનદાન હોય એનો કોઈ વિકલ્પ નથી.
મારી.
ઘરની દિવાલે હોય એને કોઈ બચાવ નથી, એની કોઈ વિધાન વિધિ વિધાન નથી.
હા માં.
ઈ જગ્યા ઈ જગ્યાએ હું કરવું પડે ઈ તમને આપોઆપ પાકી ખબર પોતાને ખબર પડવી જોઈએ. દીકરા. કાળો ધાબળો મસાની મેડી હોય ને એટલે પેલા ગજિયા તો કરાવે, પણ અંદર અંદર જુદા કરાવે.
હા હા માં. જુદા એવી છે.
તમને સંબંધો આલપ આજુ પાડોશી પડોશી કોઈ બોલાવે નહીં,
હા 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 એ છે.
માં સાચું માં, સાચું, એકદમ સાચું માં.
બગાડી નાખે,
હા, સો ટકા સાચું
હા
તમને છેલ્લે છેલ્લે કોર્ટના પગથિયે ચડાવે.
માં.
હા
આવો કાળો ધાબળો લખમણ.
હા
હા હા હા
પણ
મારી.
માં.
જા, આનો રસ્તો કોઈ નથી. તું જાતે સમજી લીધું, સમજી લેતો, હોશિયાર છો, ડાયા છો, ત્યાગ કરવાનું થાય તો કરી દેવા પડે, આખી જિંદગી બસાવી હોય તો.
હા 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 હા.
મારા આશીર્વાદ. તું અહીંથી હેડે લે, તારી પાછળ વિમાન આવીને ઊભું. વિમાન બોલ્યું કે મારે એને વિદેશ લઈ જવાનો. હા ભાઈ, રોમ રોમ રોમ, તારે વિદેશ જવાનું નહીં? ખખડીને બોલતો ખરા.
હા, જવાનું માં, જવાનું માં. તમે આશીર્વાદ આપો એટલે જવાનું માં. તમે વિઝા લઈ આપો માં. આ મનની ઈચ્છા ખરી માં.
તારે ક્યારની જવાની ઈચ્છા કરી તે?
મારે વરસ દોઢ વરસ થઈ ગયું માં.
દોઢ વર્ષથી તે ઈચ્છા કરી, તારા હૃદયમાં પડેલી વાત બતાવ રૂપાલ જોગણી.
હા માં, હા માં, આજુ માં.
તો તારી પાછળ વિમાન આવીને ઊભું હોય ને એનો મતલબ શું થાય કે વિમાનમાં તારે બેહવાનું એટલે.
હા માં, હા માં, તમારા આશીર્વાદ છે માં.
અને મારી જોડે મારી પાસે આવતો જતો રહીશ ને તો ઝટ બેહાડી આલીશ, દોઢ વર્ષ નહીં થવા દઉં માતા.
હા માં, હા માં, આવવાનું માં, આવવાનું.
જાઓ, આખા પરિવારને મારા જોગણીના ખૂબ આશીર્વાદ.
મારા દેવગતિનું જાણવું છે. આ બાબલો રહ્યો, મારે બે ત્રણ વર્ષથી ગેસ અવળો થઈ જાય, બરોબર? અને રિપોર્ટ કઢાવું ને તો નોર્મલ આવે બધા. એટલે એટલે દેવદુખનું જાણવું અને દવાઓ બે ત્રણ વર્ષથી ચાલુ.
એની પાસે સિકોતર માતા,
હા મારે
સિકોતર કૌંસમાં સુડેલ માતા. એ અડે એટલે ઘણી વાર એવું લાગે મારી પાછળ કોઈ અડે.
હમ
હા માડી, કોઈ વાર ભાસ થાય એવું.
એ એ કોઈ દી કોઈ દી એવું થાય કે મારી પાછળ પાછળ અડે એવું લાગે, એ એ સિકોતર માતા ઉર્ફે સુડેલ માતા હી
હા માડી.
આના વિચાર ખરાબ કરી નાખે, આને ખોટા માર્ગે ચડાવી દે, આની આના આની સોબત ખોટી કરાવે.
હા માં. હાચું માડી. હાચું માડી, બધું હાચું હાચું.
સમજ્યા?
ખરાબમાં ખરાબ વિચારો આવું માં.
ભલે હવે મારા આગળ કઈ કેવું નથી, તું જાતે બોલી ગયો. ઈ સુડેલ માતા.
હા માં.
હવે વણા સુડેલ આ બધા કાર્યો એને કરાવે, ઈ જે બધી તકલીફ એ સુડેલની બરાબર. પણ હવે ઈ સુડેલ કયો નહીં,
હા.
ઈ સરનામું તો મળવું જોઈશે ને.
હા માં.
હા, મળવું જોઈએ.
મારે પૂછવાનું સુડેલને, આયો તો ચોથી આયો, મારી પહા જવાબ હોય. હા ભલે સુડેલ બોલી કે હું ઓબલી વાળી સુડેલ,
હા માં.
ઓબલી વાળી સુડેલ. આ પેલા ઓબલીના કાતરા ખાવા જતા.
ચૂડેલ
ઓબલી એક યાદ કરજે, નેનો શીકડો હતો, નેહારમાં ભણતો જાણો શીકડો ત્યારે ત્યારે સોરા હારે જાતો, સોરા બાળકો હારે, તારા મિત્રો તારા ભાઈબંધો હારે હારે.
હા, એ તો જતા. હા માં.
તને યાદ આવે તો શાંતિથી યાદ કરે, હું એક મિનિટ રાહ જોઉં. વર્ષોનું યાદ યાદ કરવું એટલે ઈ કોઈ યાદ કરીને તો બેઠા ના હોય. નેહારથી બહાર નીકળે ને એટલે નેહારના પહા લીમડાના ઝાડ બીજા બધા ખરા, પણ એક ઓબલી હતી.
હા.
તને યાદ આવે તો ઠીક, યાદ ના આવે તો ચેક કરજે, મારું જોયેલું બધા ખોટું હોય.
નહીં.
તને તકલીફ હોય તો આજકાલની નથી, તને હાથ વર્ષથી તકલીફ આવે.
હા માં.
હાથ વર્ષથી આ સુરેલ માતા તારી પાસે.
હાચું.
અને જો તને તને યાદ નથી આવતી તેનું કારણ હું કે ખુદ તારી પાસે રહેવા વાળી હોય એટલે તને યાદ આવે છે ખરા.
હા.
કારણ કે તને યાદ આવવા દે અને તને યાદ થવા દે તો એને જવું પડે.
હાચું માં.
હું તરત કહું કે એ જગ્યાએ મિલી આવું,
હાચું.
પણ તને યાદ આવવા ના દે,
ના માં.
કારણ કે મોટો એનો ખેલાડી તું.
હમ
એટલે યાદ ના આવવા દે. પણ એના માટે એના માટે કોઈ એના લંગોટિયા હોય ને એ સમયના, એટલે ખબર પડે. એ લંગોટિયાનો ખબર હોય, યાદ કરાવે. પણ ભલે હાજર નથી, પણ આ ઓબલી નિહારની બહાર રસ્તામાં તમારા ઘરની વચ્ચે ઓબલી આવતી, એ ઓબલી તળાવનું એક તળાવ આવે રસ્તામાં, એ ઓબલી ચેક કરજે, યાદ કરજે. અને એ ઓબલી આ સુડેલ માતા એક દાડી મેલવા જવાનું થાહે. ભાઈ
ઓબલી યાદ આવી માં, ઓબલી યાદ આવી.
હમ હમ
હા,
બોલ, માઈક અત્યારે રાખો ને થોડું.
યાદ આવ્યું માં.
શું આવ્યું?
અમે પેલા નાના હતા ને એટલે અમારા ઘરથી થોડું બહાર રસ્તો પડે ને, એ તળાવની સાઈડ જાય આ બાજુ, ત્યાં એક નાની ઓબલી હતી.
તે તળાવ. ત્યાં આંબલી હતી.
હા,
તમે શું કરતા હતા ઓબલી?
હમ
એટલે કાતરા નતા આવતા પણ પત્તા નાના હતા એટલે પત્તો ખાતા આંબલીનો.
ઓબલીના કાતરા તો ખાતા હોને હોબર્યા, પણ પત્તા ખાતા કોઈને હોબર્યા ખરા?
હમ હમ જય મા.
ના, યાદ આવ્યું માં, એવું કીધું માં જે.
યાદ આવ્યું તને?
હા,
હવે તું બધાને કીધું તારા મા બાપને યાદ કરાય, જગા યાદ તો કરાવી પડશે ને તારે.
હમ માઇકમાં બોલ.
પણ નળિયું રહ્યું ને ડાળિયું ચંદુલાલ કહેવાનું.
માઇક ને બોલને મને સંભળાય, બધાને સંભળાય.
માઇકમાં બોલ, હમણાં તું
અમારા ઘરનો રસ્તો પડે ને ત્યાં યોગેશ બોર બાજુનો, ત્યાં એ બાજુ ઓબલી હતી પેલા.
હમ હમ
અત્યારે શક નહીં એ ખબર નહીં, પણ પેલા હતી.
હાલ નહીં, ઓબલી મોરી હતી પહેલા, હાલ નહીં. હવે મોરી હતી પહેલા, ખાસો ટાઈમ થયો.
તો મોરીની તો વાત ચાલે હારી,
હા,
હા માં,
અત્યારની વાત યાદ કરો તો મેળ આવે. એ ભાઈ તાણ યાદ આવે. એને કીધું એ બરાબર છે, યાદ આવ્યું?
સાચી વાત, સાચી વાત, સાચી મારી યાદ આવ્યું હવે.
હવે આ મુક મેં કીધું, મેં કીધું છે એટલે સાચું છે એવું નહીં સમજવાનું.
સાચું સાચું માં.
સાચું છે.
ના ના, સાચું માં,
મારી વાત યાદ તમને ના આવે તો તમ તાર પસુ કહેજો, અને જો તમને યાદ આવી જ જઈ હોય તો રસ્તો આગળ હેડાડું.
હમ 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 હા ને પેલા ઓબલી તો હતી ને, તળાવે હશે બાજુમાં હતું, એ વાત સાચી છે.
સાચું માં, સાચું.
એ ઓબલી એક ઓબલી શું ખાધું કે
પોદો પત્તો નજીક.
તો પત્તા પત્તા આંબલી.
પોદા ખાધા ને?
હા,
ઓબલીના પોદો પોદો કેવો લાગતો તને?
હમ
ખટ મીઠો, ખટ મીઠો.
હે ભાઈ, ખટ્ટો મીઠો લાગે ભાઈ? તો તું હાસો. ખટ્ટો મીઠો લાગે એવી બીજા બધા પુરાવા તો હોવા જોઈએ કે આ એમ તે ઓબલી ખાધી હાસી.
હમ
મી તો હું તો મેં તો જોયું ઓબલીની જગ્યા તળાવ ને બધું નહીં બતાવ્યું મેં.
હા માં,
સાચી વાત, સાચી વાત મારી.
હાચું છે ને એ ઓબલી એનો પત્તો ખાધો એ દારથી ના પહા એ સુડેલ આઈ છે તે આજ સુધી વળતી નહીં.
આઈ નહીં.
સારું સારુંમાં તારા પગ વધારે દુખાડતી.
હમ
સાચું માં, સાચું સાચું માડી.
પગ હે ભાઈ,
શરીરને બહુ દુઃખ, શરીરને બહુ દુઃખ અમુક ટાઈમ,
શરીરને બહુ દુઃખ એમ કેવું.
હવે શરૂ શરૂમાં પગ દુખાડ્યા અને એના પછી તારું શરીર તો હવે હવે દુખાવાનું ચાલુ.
હાથ પગને. સાચું માં.
પણ આમાં જો આ બધી વાતો કરીશ પણ મૂળા સુડેલ
હા માં.
ના મારે મુંબઈમાં છે મારે, એ વાત સાચી છે માતાજી.
મુંબઈની કમાણી તો મુંબઈ વાળા તો ભલે.
આપણમાં
હવે હમરો આ સાઉન્ડ માતા આવી, સાઉન્ડ માતા રોમ રોમ રોમ. આ સાઉન્ડ તમારી માં હાચી ખોટી? હાચી ને? ભલે હાચી. કુળદેવી છે ને ભલે. પણ બીજી વાત, બધાની સાઉન્ડ માતા આ બાજુથી આવે, તમારી સાઉન્ડ માતા આ બાજુથી શેમ આવી? ઈ ઈ મારો ઈ મારો પ્રશ્ન, તમને બધાને નહીં, ઈ તો મારો પ્રશ્ન. એમાંથી કોઈક રહસ્ય હોય તો જ આવે. ઊંધી આ બાજુથી બધી આવે, ઉતરવાની જગ્યાએ આ બાજુથી આવે.
સાચી વાતમાં.
હવે આ બાજુથી આવી શેમ તું ચોની આવી તું? ભલે ભલે ભલે. આ બોલી કે હું તો ચોટીલાની સાઉન્ડ માતા છે. સમજણ પડી?
હા
ચૂડેલા
આ સાઉન્ડ ચોટીલાની, ચોટીલાના ડુંગરાવાળી.
ડુંગરાવાળી. હા માં,
તમારો કુળનો દીવો સાઉન્ડ માતા આવી, ઈ તો તમારા જૂના મઢોમાં. પણ ચોટીલાવાળી સાઉન્ડ બોલી કે મને ચોટીલાથી લાયા અને મને ચોટીલાથી લાવી અને ગઈડા પૂછતાઈ આ ચોટીલા હું કુળનો દીવો સાઉન્ડ માતા બધા એક જ સમજ્યું.
સાચી વાતમાં,
ચોટીલાની અને સાઉન્ડ એક જ સમજી અને એ સાઉન્ડ લાયા. એટલે તમારા મઢમાં તમારા મઢમાં જોજો, જ્યારે નિવેશ કરવા બેહો ને ત્યારે ભયરખા રહેતા નથી ને કોઈ ભેળા થઈને કરતા નથી,
સાચું માં, સાચું સાચું સાચી વાત છે.
સાચી વાતમાં, સાચી વાત, સાચી વાત છે માં.
બધા જુદા પડી જાય અને કજિયા થાય, ઝઘડા કજિયા થઈ જાય.
સાચી અજબ બહુ.
હું તને એટલી એક થોડી સલાહ લઈશ કે હવે તું જે ચોટીલાની સાઉન્ડ માતા હોય એ ચોટીલાની સાઉન્ડ માતાને ભૂલી અને તારી કુળનો દીવો તારો ઘરનો, તારે ખાલી આટલા શબ્દ બોલવાના.
હા માં, હા માં, હા
મારા વંશનો, મારા ઘડીઓનો કુળનો દીવો સાઉન્ડ માતા મારા ઘેર પધારો માં, માં મારા મઢમાં પધારો માં.
હા હા
અને ચોટીલાથી લાયેલા ધ્યાન રાખજે, કરવું પડશે, કરવું કરવું પડશે ને કરીશ
હા માં, હા હા કરે,
માં
તો સારું થાય, કરીશ તો ઘર મળી જાહે તારે મુંબઈમાં,
હા હા કરે માં, હા માં, ખમ
માં જબાનનો જબાનના પાક્કા રહેશું માં.
મુંબઈમાં ઘર મળી જાહે.
ગણીએ છો.
ઈચ્છા છે ને તારી ઈચ્છા સાઉન્ડ માતા પૂરી કરે, મુંબઈમાં ઘર મળી આવશે. આવું મારું વસન અને મારું ભાથેલું કોઈ દી મિથ્યા થાય નહીં દીકરા.
હા હા ખરું ખરું માં,
સાચી વાતમાં.
તારે મુંબઈમાં ઘર લેવાની ઈચ્છા, આવું તારી સાઉન્ડ માતા કીધું, પણ હું નહીં લઈ આલું.
હા માં એ
ઈ તો સાઉન્ડ માતા કુળનો દીવો લઈ આલશે, પણ કઈ તારા બાપ દાદાની, તારે ચોટીલાની, તારા વડવાઓની, તારી ચોટીલાની સાઉન્ડ માતાને બે અગરબત્તી કરી અને તારે મેલવા જવું પડે ચોટીલા, ચોટીલાના મઢે.
વડીલોની વડવા, હા ચોટીલા, હા માં, હા જાઉં,
પણ મઢે તારે મેલવાની જરૂર નથી, એના ખાલી પગથિયે ભરાવજે, એના પગથિયે ભરાવજે.
હા
ચોટીલા એના એના મઢમાં જતી રહેશે અને એ મઢ ખાલી થાય એટલે બે પાંચ કુવાસી લઈ અને તારા ઘરમાં, તારી તારા મઢમાં સાઉન્ડ માતાને વધાઈ લેજે. તારો કુળનો દીવો આવશે અને મુંબઈમાં હારું ઘર લઈ આવશે.
રામ મારે રામ રામ માં.
રામ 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 રામ
રામ રામ, આટલું કાફી તારા માટે. અને ધીરે આવતો જતો રહીશ, ઘર હારું પડી જાય, સાઉન્ડ ને બિહાડીશ અને પછી આવજે. સંધની સતી ખોરી આલીશ તને.
રામ માળી રામ.
સધીમાં પૂંજીએ છે માતા ચાલતા પૂંજું છું માં.
સંધની સતી ઈ તારી સતી માતા, ઈ આજ કુળનો દીવો બેઠો ના હોય તો શું સંધની સતી ને બેહવા દે ખરા?
હા બે વાગે.
ના માં.
ઈ સતી એટલે પેલા સાઉન્ડ માતાને સાઉન્ડ માતાને બિહાડીને પૂજા ચાલુ કર અને સતીના રહસ્ય અને સતીના ગુના હોય ને ઈ ગુના બતાવીશ.
હા માં, હા માં, હા
હા ભાઈ, નહીતર આજ તને કોઈ બીજો ગુના બતાવું, બીજા દેવ બતાવું તો તારું મન એમાં લાગે, આ ચોટીલામાં ઓછું લાગે, એટલે બીજા ગુનામાં મન લાગે. એના કરતા એક ગુનાનું સમાધાન કરી અને પછી બીજા ગુનાનું સમાધાન કરાવવા આવજે. એટલે હું સતીના સતીના ગુનાનું બતાવીશ. અપૈયો તૂટી ગયેલો, અપૈયો
હા, સાચું માં,
સાચી વાત છે માં.
તમારા બે ભાઈઓના બે ભાઈઓના અપૈયા અને અબોલા તૂટી ગયા, એટલે ઈ બે ઈ બે ઘર કહેવાય, ઈ વડીલ ઈ અપૈયા તૂટ્યા અને વસ્તી વેરાઈ.
મારા દાદાની વાત છે. સાચી વાત, સાચું માં.
આજ ઘર ઘરની નથી રહી.
વેરાઈ ગઈ, સાચી વાત, સાચી માં, સાચું સાચું માં તમારી વાત.
સાચી વાત માં.
પણ સંતની સતી જબરી માતા હોય તો રિહોણીને તો અપયમ તૂટી બે ભાઈના બે ભાઈના અપૈયા, એટલે બે ડોહા અને એની વસ્તી એક બે ત્રણ ત્રણ ને બે બે ને પાંચ ઘરની વસ્તી થાય.
હા, પોચ
થાય કે ના થાય?
સાચી વાત માં. સાચી વાત.
પોચ પોચ, સાચી વાત, સાચી વાત.
ઈ પાંચે ઘરની વસ્તી એમાં ત્રણ અને બે બે ના અપૈયા પડે, પણ આજ કોઈ અપૈયા રાખતું નથી. ઈ વાત યાદ રાખજે, અપયાનું પહોણ કરો, અપયાના વસન પાડવાના થાય.
હા
અ
હા, પાડશે ને માં.
માં પાડશું પાડશું માં.
ભાઈ, પણ પેલા સાઉન્ડ માતાને લઈ આઈ અને સાઉન્ડની પૂજા ચાલુ કર.
હા હા,
જાઓ, તારા ઘરમાં લક્ષ્મી ઊભી દીકરા, લક્ષ્મીનો ફોટો પડ્યો આમાં જો, લક્ષ્મી અને ગણપતિ ભગવાન.
સાચી વાત છે માં.
સાચી વાત,
સાચી વાત માં.
સાચો ને?
સાચી વાત માં.
તારા ઘરમાં
સાચું સાચું માં.
સાચી વાત માં.
મેં સાઉન્ડની જગ્યા જોઈ કે આ સાઉન્ડ ને કઈ જગ્યાએ બિહાર છે, તો બીજા રૂમમાં જ સાઉન્ડ માતા હોમાં પેલા જ ગણપતિ ભગવાન લક્ષ્મી આઈને ઊભા અને ઘોડાની નાડ પૈસા મળે તારા માટે દીકરા. હા, જાઓ સાઉન્ડ પૂજા ચાલુ કરો.
એટલે માં ચામુંડાની પૂજા કરીએ પણ કયા ઘરમાં કરું? હું બે ઘર થતા એ લીધેલો ગામમાં. મુંબઈ તો ના થાય ને, ગામમાં જ કરવું પડે ને બધું માં.
પાંચ હજાર રૂપિયા હોય તો આ ખીચા મેલવા કે આ ખીચા મેલવા તો ખુદને ખબર પડે,
સાચી વાત માં.
હા સાચું, પણ
પડે કે ના પડે?
બરાબર માં.
કયા બરાબર નથી.
સાચું સાચું માં, સાચું માં, એ વાત સાચી.
જાઓ.
હા હા.
રામ માળી.